કામ થોથવાઈ જાય, હાથમાંથી પડતું જાય ને મોડું થાય ને ત્યારે જ આપણી ઘરે કોક આવે, એટલે તો ક્યાંય ના ન રહે. એટલે મેં તો જો લીલું ઝાડે નથી રહેવા દેતા, આપણે તો વાવવાનું કહીએ, વાવેલું છે, પાણી મારે પાવું, ઉછેરવું મારે. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવા ગરમા ગરમ ખજૂરના લાડુ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. આજે તારીખ છે બાવીસ છ બે હજાર ચોવીસ અને શનિવાર. ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો અને સવારમાં જ છે ઘરમાં અંધારા, કેમ કે કળિયુગની રાણી વહી ગઈ છે, એટલે અમારે તો આ રોજનું છે, એટલે એ હવે ભૂલી જવાનું. અને સાહેબ પણ તૈયાર થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સાહેબ જાય છે આજે પૂનમ ભરવા અને મારા ઘરના બધા વાસી કામ પડ્યા છે, એટલે હું નથી જાતી, નહીંતર હું સાહેબ બે પૂનમ ભરવા જઈએ, પણ બેમાંથી એક જઈ આવે ને તોય હાલે. એટલે સાહેબ જાય છે અત્યારે પૂનમ ભરવાનું, ઘરના બધા વાસી કામ ઉપાડું, કેમ કે આજ થોડુંક ઉઠવા મોડું થઈ ગયું હતું. ધારાને ફટાફટ તૈયાર કરીને એને લંચ બોક્સ તૈયાર કર્યો ને અડધી કલાક તો દોડાદોડી થઈ ગઈ ને એમાંય સવારમાં લાઇટ વહી ગઈ.
દોડા દોડી થઈ ગઈ બાપો.
અને હાલત તમે જુઓ અત્યારે કેવી છે. અને ધારાએ જીદ કરી કે મારે અત્યારે છે ને સૂકી ભાજી અને પરોઠું લઈ જવું છે નાસ્તામાં, જ મનપસંદ નાસ્તો હતો. એટલે તો એવી દોડધામ થઈ ગઈ ને પોણા છ વાગે ઉઠ્યા અને પછી ક્યાંય ન પહોંચાય એમ કેમ તો હાલે. તો કંઈ નહીં, હાલો ક્યારેક ક્યારેક એવી પણ દિવસની શરૂઆત થઈ છે. તો સાહેબ જાય છે પૂનમ ભરવા અને હું ઘરના વાસી કામ ઉપાડું. કંઈ એટલે કંઈ કામ નથી થયા, બસ નાયું, ચા નાસ્તો બનાવ્યો અને દીવાબત્તી પૂજા થયા, બસ આટલું જ કામ થયું છે. આજ બધા કામ પડ્યા છે કા સાહેબ?
હમ.
તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ ને આજે મને સાડી પહેરવાનું મન થયું હતું તો આજે સાડી પહેરી છે અને ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. અને આજે તો છે ને રસોડાના કેટલા વાસણ ઉટકા, ડબરા ને તપેલા ને બધું જો લઈ લીધું હતું. બે ત્રણ ડબરા ખાલી થઈ ગયા હતા તો ઉટકા, પાણીના તપેલા ખાલી કરી નાખ્યા એટલે એ પણ ઉટકાઈ ગયા, કપડાં ધોવાઈ ગયા અને કચરા પોતા બધું થઈ ગયું છે. જો એકદમ ઘર ક્લીન ચકાચક. સવારમાં જો વાસી કામમાં મોડું થઈ જાય ને એટલે મારો જીવ એમાં જ રહે કે મારા ઘરના કામ પડ્યા છે, કામ પડ્યા, મને બીજું કંઈ ઉકલે જ નહીં. અને સાહેબ હવે બસ ઘડી બે ઘડીમાં આવવા જ જોઈએ માતાજીના દર્શન કરીને. અને મને કહેતા હતા કે હાલ આવીને પછી તું નિરાતે વાસી કામ કરજે, હું ધારાને તેડી આવી. પણ જો હજી ન થાય, કલાક ઉપર થઈ ગઈ અને હું જાઉં ને એટલે દોઢ બે કલાક તો થઈ જ જાય, કેમ કે વચ્ચે વિડીયો શૂટ કરું, માલબાપાના મંદિરે જાય, માતાજીના મંદિરે ત્યાં વિડીયો બનાવીએ, દર્શન કરીએ, એટલે દોઢ બે કલાક તો વહી જ જાય. પછી આવીને છે ને વાસી કામમાં મોડું થઈ જાય ને પછી કંઈ કામ ઉકલે નહીં અને પછી કામ થોથવાઈ જાય, હાથમાંથી પડતું જાય ને મોડું થાય ને ત્યારે જ આપણી ઘરે કોક આવે એટલે તો ક્યાંય ના ન રહે. એટલે મેં કીધું તમે દર્શન કરી આવો, હું ઘરના વાસી કામ કરી લઉં, આ ઓલી પૂનમ આવીશ, કેમ કે માતાજીનો હુકમ નહીં હોય તો જ આમ થાય, નહીં તો રાતે મને યાદ જ હતું કે ભાઈ દર્શન કરવા જવાનું છે, તો વહેલી ઉઠી, પણ ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું. આ ગરમીના હિસાબે છે ને રાતના નીંદર આવતી નથી, બાર એક વાગી જાય, દોઢ વાગી જાય, ઉકળાટ ને બફારો એવો હોય એટલે નીંદર આવે નહીં. સવારે છે ને થોડુંક ઠંડુ વાતાવરણ હોય એટલે સવાર પડે નીંદર બહુ આવે, એટલે એના હિસાબે આજ થોડુંક મોડું થઈ ગયું, નહીંતર તો પહોંચાઈ જાત. કપડાં મૂકી દઈએ તો હાલે, પણ કચરા પોતાના વાસણને આમને મૂકીને વહી જવું ઘરમાં અને પછી દર્શન કરવા જાવે તો એનો કોઈ મતલબ નથી. મારું એવું માનવાનું છે, તમારું શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો સાહેબ આવે ને પછી મળીએ, ત્યાં લગી હું ઇન્દોરે આરામથી બેસું, કેમ કે સવારની પોણા છ વાગ્યાની એમને છું. તો મળ્યા થોડીક વાર રહીને. સાહેબ આવી ગયા છે માતાજીના દર્શન કરીને. બારે વાર્તા લાભ થાય. હા, હું કહું કોની હારે વાતું કરે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. બસ આવી ગયા. આ જો નાયું કે પસીનેથી નાયું?
વાહ, માતાજી મંદિરે ગયા હતા, ત્યાંથી હાલીને આવ્યા.
તો તમે સાહેબ હારે નીકળ્યા હતા તો હારે પહોંચ્યા ગામમાં ને ગામમાં, એ ગામત્રેથી આવતા રહ્યા તમે ગામમાંથી.
એ હાલીને ગયા, હું ગાડી લઈને ગયો.
હા, એટલો ફેર પડે ને, પણ
હું સત્તર કિલોમીટર દૂર ગયો ને એ બે કિલોમીટર દૂર ગયા.
પણ હાલીને જાય તો વાર લાગે ને અત્યારે. સારું હાલો, જયેશભાઈ ને એ પૂનમ ભરવા ગયા હતા, સાહેબ એ પૂનમ ભરી આવ્યા. અને આજે આપણે હુકમ નહોતો માતાજીના દર્શન કરવા જવાનું. હાલો હાલો, એમાં ના પડે. હાલો, અમારે નિમબેનને ઠંડુ પાણી પીવું છે તો ઠંડુ પાણી પીવડાવી દઉં.
હા
તો હાલો સાહેબ, ચા પીવો ને?
હા, સાહેબ
હાલો, હું રાહ જોઈને જ બેઠી હતી. અને આમ જોઉં
પડી ગયું થોડા લોકો.
એ પડી નથી ગયું. કાલ આવ્યા છે ને તો એ બાજુવાળાએ જોઈ બધી આ નાગરવેલ છે ને ઉપરથી ઉખેડીને કાઢી નાખી છે, તો હવે ત્યાંથી લઈ લેવી. ત્યાં કોઈ રહેતુંય નથી. પણ હવે આ લોકોને હું નડતરરૂપ છે ને એ ખબર નથી પડતી. અઠવાડિયે પંદર દિવસે આવે ને ત્યાંથી બધી વેલ કાઢીને આ બાજુ કરી નાખે. માણા તો જો લીલું ઝાડે નથી રહેવા દેતા. આપણે તો વાવવાનું કહીએ, વાવેલું છે, પાણી મારે પાવું, ઉછેરવું મારે, પણ એ રહેતાય નથી તો એ નડતરરૂપ છે. કા સાહેબ? જો હવાઈ માણા હોય તો હાલો મળ્યા. હાલો નીમબેનને પાણી અત્યારમાં વારવા આવ્યા છે, વારવા વાળા છે.
ચાલો બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા સાડા નવ વાગ્યાની.
<laughs>
કેમ કે સાહેબને બે વખત ચા જોઈએ પછી દી ઉગે ને આખું ઉગડે. કા
એક ફેરી ચા પીને જઈ આવ્યો મંદિરે.
મંદિરે માતાજીના દર્શન કરી આવ્યા, આશીર્વાદ લઈ આવ્યા. તો હાલો હવે ચા પી લઈએ, પછી થોડીક વાર બેસીએ, પછી સાહેબ દુકાને જાહે અને હું હવે કંઈક કામ કરતીશ ઘરનું, નવરું બેહવું તો ગમશે નહીં. તો હાલો મજા થયો છે દસ વાગ્યાનો અને સાહેબ જાય છે દુકાને.
હમ.
સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હારું હાલો, બેનને તેડવા જાઓ કે? હારું હાલો, મારે હવે બનાવવા છે ખજૂરના લાડુ. તો હાલો બધી તૈયારી કરીએ અને મસ્ત એવા ખજૂરના લાડુ બનાવીને તૈયાર કરી લઈએ ને થોડીક એવી રેસીપી તમારી હારે શેર કરીએ. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે ખજૂરના લાડુ બનાવીએ. તો અહીંયા મેં કિલો જેવો ખજૂર લીધો છે. તો હવે આને ઝીણો ઝીણો પહેલાં તો સમારીને તૈયાર કરી લઈએ અને પછી આગળની પ્રોસેસ કરીએ. તો હાલો પહેલાં ખજૂર છે ને સમારીને તૈયાર કરી લો. તો આ રીતે છે ને ઝીણો ઝીણો આપણે ખજૂરના કટકા કરી લઈએ અને ઠળિયા અલગ કરી લઈએ અને પછી આપણે આને ઘી મૂકીને શેકવાનો છે. બેથી ત્રણ વસ્તુની જરૂર પડશે અને ફટાફટ બની જાય ને ખાવામાં બહુ મસ્ત લાગે છે. અને આપણે વાર તહેવાર કંઈ રહ્યા હોય, સાહેબને હાલતા શનિવાર ને પૂનમ ને એકાદશી હોય તો ફરાળમાં હાલે. અને ધારાને મારે લંચ બોક્સમાં ક્યારેય આપવું હોય તો પણ હાલે. મને તો આ ખજૂરના લાડુ બહુ ભાવે, પણ દાંતની થોડીક તકલીફ છે એટલે હું બહુ ઓછા ખાઉં. તો હાલો વાતું નથી કરવી ને ફટાફટ આ રીતના ઝીણો ઝીણો ખજૂર સમારી અને તૈયાર કરી લો. હાલો ફ્રેન્ડ, ખજૂર સમારીને મેં તૈયાર કરી લીધો છે અને આ બાજુ કડાઈમાં બે ચમચા ઘી ગરમ કરવા રાખી દીધું છે. તો ઘી ગરમ થઈ જાય ને પછી આપણે ખજૂરને શેકી લઈએ. તો ખજૂર સરસ એવો શેકાઈ ગયો છે અને આ રીતના જો એક ડો જેવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડોક એવો છે ને નારિયેળનું ખમણ એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. આપણે આમાં ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરવાનો, ખજૂર તો એકદમ મીઠો હોય જ છે. અને આ લાડુ ખાવાની બહુ જ મજા આવે, બહુ સરસ સ્વાદમાં બને છે. તો તમે ટ્રાય કરજો, બનાવજો ને પછી મને કહેજો કે કેવી લાગી આ રેસીપી અને તમે કઈ રીતે ખજૂરના લાડુ બનાવો એ પણ મને કહેજો. આમાં તમારે કાજુ બદામ પિસ્તાનો પાવડર એડ કરવો હોય તો પણ કરાય, પણ ધારાને મને બહુ ઓછા ભાવે છે એટલે કાજુ બદામ આમાં એડ નથી કરતી, પણ તમારે આમાં એડ કરવા હોય તો એડ કરી શકો. તો હારો હવે છે ને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને થોડુંક ઠંડુ થઈને પછી આના લાડુ વારીને તૈયાર કરી લઈએ એટલે તૈયાર છે ખજૂરના લાડુ. તો હું આ રીતના બનાવું, તમે. હાલો ફ્રેન્ડ, ખજૂરનું આ મિશ્રણ થોડુંક એવું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આના નાના નાના લાડુ બનાવી અને તૈયાર કરીએ. આ મિશ્રણમાંથી આપણે ખજૂર બિસ્કિટ બનાવવા હોય ને તો પણ બને, પણ એ આપણે કોઈ ઉપવાસ હોય, કોઈ અગિયારસ હોય તો ન ખવાય. હવે આ રીતના લાડુ બનાવી અને નારિયેળનું જે ખમણ છે ને એમાં રગદોળી અને આ રીતના તૈયાર કરવાના છે. તો જે ડબ્બામાં મારે ભરવાના છે ને એ જ ડબ્બો મેં લીધો છે, તો એમાં જ આપણે રાખી દઈએ. આ જ રીતના બધા છે ને લાડુ બનાવીને તૈયાર કર. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવા ગરમા ગરમ ખજૂરના લાડુ. તો કંઈક આ રીતના મેં લાડુ બનાવીને તૈયાર કર્યા છે અને થોડીક એવી રેસીપી તમારી હારે શેર કરી, તો તમને કેવી લાગી મારી આજની આ રેસીપી અને કેવા લાગ્યા ખજૂરના લાડુ એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હું જ્યારે પણ ખજૂરના લાડુ બનાવું તો આ જ રીતે બનાવું છું. તમે કઈ રીતે ખજૂરના લાડુ બનાવો છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને મારી રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને તમે પણ બનાવજો ને પછી તમારો ફીડબેક મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. બે મિનિટ કઢીને અહીંયા મૂકીને બહાર ગઈને એટલી વારમાં કઢીબેન ઉભરાઈને નીકળી ગયા બહાર. તો જો નજર હટી, દુર્ઘટના ઘટી. તો હાલો આ કામ વધાર્યું છે, કઢીનો વઘાર તો કરતી કરીશ. પહેલાં હવે ગેસ સાફ કરી લઉં ને ત્યાં કઢી જે ઉભરાણીની સાફ કરી લઉં. ને આ બાજુ મસ્ત એવું ગલકાન શાકનો વઘાર કર્યો છે, તો શાક તૈયાર થઈ ગયું છે. આ બાજુ ભાત તૈયાર થઈ ગયા છે, આજે કઢી ભાત બનાવ્યા છે. તો હાલો હવે ફટાફટ છે ને હું પહેલાં અહીંથી ગેસ સાફ કરી લઉં, પછી મળીએ. જો તો આવું કામ છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો. મારે બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અહીંયા મારા ધારાબેન આવી ગયા છે નિશાળેથી અને હાથ મોઢું ધોઈને સીધી જ બેસી ગઈ લાડુ ખાવા. કેમ કે ધારા આમ ખજૂર ન ખાય, ક્યારે એમ કહે ને કે બે ખજૂરની પેચી ખા તો એને ન ભાવે, પણ જો લાડુ બનાવવું, ખજૂર બિસ્કિટ બનાવવું ને તો ધારા છે ને આમ એવી મજા લઈ લઈને ખાઈને કે એની વાત પૂછોમાં. ભાઈ બેન, તો બસ આવી જ રીતના છે ને છોકરાઓને અમુક વસ્તુ ખવડાવવી પડે. કેમ કે આમ તો છે ને કોઈ વસ્તુ મારી ધારા ખાય નહીં, એટલે એને હાટું થઈને મારે કંઈક ને કંઈક જુગાડ કરવો પડે. તો જો આ લાડુ બનાવ્યા હતા, ત્રણ ચાર દિવસ તો માન હાલશે, કેમ કે હવે આ લાડુ જ ખવાય. નિશાળે લઈ જાય લંચ બોક્સમાં, આમે રોંઢે ભૂખ લાગશે તોય ખાવા માલે, અને એકથી બે લાડુ ખાઈ લઈને તો પેટે ભરાઈ જાય અને જોઈએ એવું બધું વિટામિન પ્રોટીન બધું મળી જાય. ક્યાં બેન? હમ એટલે આ છે ને હવે છોકરાઓને ખવડાવવા હાટું કંઈક ને કંઈક જુગાડ કરવો પડે, નહીં તો આ ખાય નહીં ટીડડા. સારું હાલો તો મળ્યા.
ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે ગલકાનું શાક, કઢી, ભાત, રોટલી, ચીબડાનું કાચું, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ, ખજૂરના લાડુ અને અથાણા. તો આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ. ધારાબેન, જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.